ઉપલેટા માર્કેટયાર્ડ ખાતે કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગાંધી માર્કેટયાર્ડ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં સર્વપ્રથમ દીપ પ્રાગટ્ય કરી રવિ કૃષિ મહોત્સવને ખુલ્લો મુકાયો માર્કેટયાર્ડ ખાતે આજથી શરૂ થતાં તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવનું દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો સવારના આઠ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી રવિ કૃષિ મહોત્સવ ચાલુ રહેશે જેમાં રવિ પાક અંગેની યોગ્ય સમજ તેમજ ખેડૂતલક્ષી વિવિધ યોજનાની સમજ પૂરી પાડવામાં આવશે આ મહોત્સવ ખેડૂત ભાઈઓ માટે અત્યંત મહત્વનો હોય તો તાલુકાના તમામ ખેડૂત ભાઈઓએ અવશ્ય આ મહોત્સવનો લાભ લેવો આ તકે મુખ્ય મહેમાન તરીકે ઉપપ્રમુખ જિલ્લા પંચાયત રાજકોટ રાજેશભાઈ લખુભાઈ ડાંગર તેમજ જિલ્લા ખેતીવાડી અધિકારી નાયબ ખેતી શ્રી એચડી વાદી અને નાયબ ખેતી શ્રી તેમજ માર્કેટયાર્ડના પ્રમુખ હરિભાઈ ઠુમર હાજર રહ્યા ત્યારે આ કાર્યક્રમની રૂપરેખાની વાત કરીએ તો ખેતીવાડી કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન પશુપાલન આરોગ્ય કેમ્પ બેસ્ટ આત્મા ફાર્મર એવોર્ડ વિતરણ સેવાસેતુ તેમજ સરકાર તરફથી ખેડૂતલક્ષી યોજના બાબતે વાત કરવામાં આવી ત્યારે આ કૃષિ મહોત્સવના અલગ અલગ સરકારી વિભાગના સ્ટોલ રજૂ કરવામાં આવ્યા હતા ત્યારે આ કાર્યક્રમમાં માર્કેટ યાર્ડના ચેરમેન વાઇસ ચેરમેન યાર્ડના સેક્રેટરી મામલતદાર શ્રી મહેતા સાહેબ તાલુકા વિકાસ અધિકારી ખેતી અધિકારી તાલુકા પંચાયત પ્રમુખ ટીડીઓ તાલુકા ખરીદ સંઘના પ્રમુખ સહિતના અધિકારીઓ અને પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આ કાર્યક્રમમાં આંગણવાડી આરોગ્ય પોલીસ પંચાયત શિક્ષણ પીજીવીસીએલ સહિત વિભાગના કર્મચારી હાજર રહ્યા હતા અને આ રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસને સફળ બનાવવા માટે ખેતીવાડી વિભાગના તમામ ગ્રામ્ય સેવકો બહોળી જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો किंतु टपक तो स्प्रिंकलर जीवी पद्धति को अपनावी ने नेता धया पर ड्रॉप मोर क्रॉप सोइल हेल्थ कार्ड तकी जमीन ना पोषक तत्वों वैज्ञानिक रूप से मूल्यांकन करिने पोतानी जमीन ने अनुरूप खेती करता धया वर्ष 2005 में मोदी जी ये शुरू करी कृषि की एक अद्भुत पहल एचडीवादी नयप खेती नियामक तालिक कृषक तालिम केंद्र राज्य ત્યારે આપણા આજે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ઉપલેટા તાલુકામાં માર્કેટિંગ યાર્ડ ઉપલેટા ખાતે આ બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરે છે જેમાં આજે પહેલો દિવસ એની અંતર્ગત અત્યારે પહેલા દિવસે કક્ષાએથી માનનીય મુખ્યમંત્રીશ્રીના એનું પ્રસારણ કાર્યક્રમ ખેડૂતો નિહાળ્યું ત્યારબાદ કૃષિ યુનિવર્સિટી અને વૈજ્ઞાનિકો પ્રગતિશીલ ખેડૂતો એમનું પણ વક્તવ્ય ખેડૂતોને આપવામાં આવ્યું અન્ય વિધિઓ પણ પ્રાકૃતિક કૃષિના કરવામાં આવ્યા અને જે ખેડૂતો હતા એમને જેમને આપણે યોજનાકીય લાભ આપેલો છે જેની સહાય ખેડૂતોના ખાતામાં જમા પણ એમના પેમેન્ટ ઓર્ડરનું પણ ખેડૂતોને વિતરણ કરવામાં આવ્યું અને પંદર જેટલા અલગ અલગ વિષયોના પ્રાકૃતિક ખેતીના હે બાગાયત પશુપાલન છે ઈ કેવાયસીના સ્ટોલ છે ડ્રીપ ઇરિગેશન છે ફર્ટિલાઇઝર કંપનીઓ છે એ બધાને આ રીતના અંદર અલગ અલગ પંદર સ્ટોલનું આયોજન કરવામાં આવેલું છે એ સાથે સાથે આપણે પોલકી ખાતે મોડલ ફાર્મની વિઝિટ પણ ખેડૂતોને અત્યારે બપોર બાદ કરવામાં આવશે આ જ પ્રમાણે આવતીકાલે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે